એ વાલા મારા ટીણીએ મારા ગગુડિયાને વાડીએ બોલાવું આવે, એના કાકાના એક હોકારે દોડીને હટ વાડી આવે મારો દીકરો. એ તારા કાકા બોલાવે ગગલાયા આવજે રે, આવી જા. એ તારા કાકા બોલાવે ગગલાયા આવજે રે, રે રે. એ આવજે વાડીની મોજા, આવજે તે કર્યું મોજા, કર્યું મોજા. આવ્યો છોકરાની સીટીઓ વાઈ ભાઈ, ભાણા આવરી દેશમાંથી આવ્યો, એલા હવરી દેશમાંથી કોઈ દી આવ્યો નહીં. હાલ હાવજ હાલ. એ તારા કાકા બોલાવે ગગલાયા આવજે રે. આઈ આઈ એ આવજે વાડીની મોજા, આવજે તે કર્યું મોજા, તારા કાકા બોલાવે ગગલાયા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો.
આયો મારો હાવજ આયો.
એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે કિનારા દેશ. આજે કાકા બોલાવે ગગલો.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા,
બોલ બેટા.
આ ખરા બપોરે વાડીએ છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો.
હા, યા હાંભળ. એ તને ખરા બપોરે પાવડા હોતો વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે, તું ગયો તો ક્યાં લા?
હા, હે
ગયો તો ક્યાં
મોવડી છોકરીએ તમે મને મોકલ્યો તો ક્યાં?
લા? હાંભળ, તને હદડો હદડ આપણી ઓલી ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
આય ખોટી ના ખોટું નો બોલતો હો. હા, વાડીની માલિકો મને ક્યાંય નજરે નો આવ્યો, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં. હતો ક્યાં?
વાડીએ જ હતો,
પણ વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
લાય કુંડી આડાના દીકરાને આ કુંડી આડો હું કરતો તો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો તો.
હાંડિયાના દીકરા હાંડિયા બનાવવાના છે. હે વાડીની માલિકોર કામ બધું એમનેમ પીડું, વાવણીનો સમય થઈ ગયો અને ન્યા હાંડિયાનો દીકરો થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બીવી જાય. એમ ગારો દેવાય, છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય.
હા, બરોબર.
એમ ગારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય.
કાંઈ વાંધો નહીં, હોમાં એક હાવજ મારો દીકરો મારા ગગુડિયામાં કોઈ દી કાંઈ કહેવા પણ ના હોય ને કાકાનું કયું બધું કરે. મારો દીકરો પટી ગયો, સમજી ગયો હાવજ.
તમે પટાવો તો એનો પટુ. તો પેલા હું કામ ગારો દીધો? પેલા નો કહે બેટા તારે હું વાંધો છે.
કાંઈ વાંધો નહીં, સાંભળ. હવે ધીમા હૃદયે શાંત મગજ રાખીને તારા કાકા તને પૂછે, બેટા ઘણા સમયથી ઘરની માલિકો કાંઈ ધ્યાન દેતો નથી, વાડીએ કાંઈ કામ કરતો નથી, લા તારા આપા હમુ દહ દહ દાડા થયા તું અબોલા લઈને બેઠો. ઘરની અંદર તને જે પણ કાંઈ વાંધો હોય મન મૂકીને તારા કાકાને વાત કરી દે. મારો દીકરો, તારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. હાલ હવે.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
થયો.
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
હા, એક સેકન્ડ નો હાલે.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
હા. હા હા, તારે કાંઈ એમાં મૂંઝાવાની જરૂર નથી. મૂંઝવણ બધી તારી એક બાજુ મૂકી દે, કારણ કે તારે ઘરની અંદર મેન બે વાંધા એવા હોય એની ખાસ ખબર તારા કાકાને હોય. પણ પેલા વાંધાની અંદર પેલો વાંધો તારે એવો હોય, માગી લે મારા હાવજ, માગી લે મારા દીકરા.
હા.
પેલા વાંધાની અંદર આ તો તારે રમકડા જોતા હોય, તારો કાકો તને રમકડા લઈ આવી દે. હાલ.
રમકડા જોતા જ રમકડા ને હું કરવા છે અટાણે રમકડા.
લા કાંઈ વાંધો નહીં, રોતલના રોમાં તું રમકડા લેવાની ઈચ્છા ન હોય.
રમકડા.
બીજો વાંધો તારે એવો હોય, બીજા વાંધાની અંદર માગી લે મારા દીકરા, માગી લે મારા હાવજ. બીજા વાંધામાં તારે કુરકુરિયા ખાવા હોય, હાલ તારો કાકો તને કુરકુરિયા લઈ દે. ક્યાં ગયો? લા ઓય, ન્યા હું બેહી ગયો?
એ
ન્યા હું છે?
અમે બધાએ વાંઢેસ મીટિંગ રાખી.
હા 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 હા. અલા વાંઢા મીટિંગ ના દીકરા, ન્યાથી ઊભો થા, ઊભો થા.
તુંય વાંઢો છો?
ન્યા મીટિંગ નો દીકરો થાય ઓરો. ઓય અલા ન્યા મીટિંગ નથી કરવી, તું અહીંયા આય.
અરે કાકા,
લા હું છે?
મારે રમકડા નથી જોતા.
આ હા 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 દીકરા, મારા દીકરા તારા રમકડા નથી જોતા?
નહીં.
તો
મારે કુરકુરિયા નથી ખાવા.
ર ર ર ર ર અકલ મઠાને કુરકુરિયા નથી ખાવા?
નહીં.
તારે જોઈ છે હું એલા?
તમારે જઈ મેં મારા આપાને વાત કરી હતી કે તાર કાકા આવે ને તે વાડિયાથી કે તો બધું લઈ આવજે ને પછી જાજે ને પછી વાડીએ કામ કરજે.
હું હા લા રોતલના એમાં રોવાનું ન હોય. ને વોલ્યુમ કેમ તારું હોય ધીરું પડી ગયું હાવ હરવે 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 હરવે. હે રોતલના એમાં રોવાનું ન હોય, જી જોતું હોય માગી લે હદડો હદડ. તાર કાકો બેઠો, મેં કીધું ને તારે કઈ મૂંઝાવાની જરૂર નથી. હદડો હદડ અહીંયા ને અહીંયા હાજર કરી દો, પણ એકવાર માઈક રોતો નહીં, એકા હુંડું નો પાડતો ને મોરો પડતો નહીં. હાલ માઈક.
મારે જોઈ છે, મેં વાત તો કરી હતી કે મારે કપડા મેચિંગ કરવા, ધીરડા, પછી ફોટો પાડવા, પછી વાડીએ પછી ફોટો.
લા આ કપડા મેસિંગ નો દીકરો થતો ધંધી નો કરો ને કઈક નથી કે ફોટો પાડવા જાવું. એક હરીના બે કટકા કરતું નથી ને કપડા મેસિંગ નું દીકરું થાય. ઉપર
ખીજાવ, બહુ હારા લાગો, ખીજાવ. જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ.
અલા એ મારી વાત સાંભળ પેલા. રોતલના એમાં રોવાનું ન હોય ને મોરું ન પડવાનું હોય. ખોટી ઉપાધિ મૂકી દે. ઉપાધિમાં ને ઉપાધિમાં હુકાઈ ગયો હાવ, શરીર લેવાઈ ગયું. જી જોતું હોય હજડો હજડ માગી લે, અટાણે નટાણે દુકાન ઉઘાડીને હાજર કરું. તારા માટે માન છે. હાલ માઈક માઈક.
મારે જોઈ છે,
અલા માઈક ને હવે
મારે જોઈ છે વો.
લા અકલ મઠા ઉગી નજી ઊભું થાસ ને વહુનું હવાદણું થાસ. આવું માગવાનું કીધું મેં તને, આવું મગાય? હા
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કેમ?
નહીં.
કા?
આલ્યો આ તમારો પાવડો અને આ કેરોસીન નો ડબ્બો. વાડીએ જઈ કોઈને ખબર ન પડે એમ બે પેલા છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
હા હા લાય એવું કાંઈ નો કરતો હવે. આવું કરાય હવે? કોણ શીખવાડે આવું તને?
બાપના બધી બેહું દવા પાઈ દઉં,
અકલ મઠા ભાન છે, એવું કાંઈ નો કરવાનું હોય હવે. તારો ડોહો બધું ઊંધું વરી જાય વાડીએ.
ભલે પેઢી ઉઠી જાય.
ઉઠી જાય ના દીકરા, પછી ખાવો શું?
બહાર
વાહર જ ખવડાવશો. બહુ તારું સહન કરી લીધું અમે, ક્યારનો સમજાવું સમજતો નથી. શું છે તારે? હે ખોટી કાંઈ ધમકી મારવાની થતી નથી. વાડીએ કામ કરવા વયો જા. તારા આપાએ મને બધી વાત કરી દીધી, બરોબર? ખોટી ધમકી મારવાની થતી નથી હવે. દીકરા વાડીએ તો તારે આજે કામ કરવું પડશે, કાલે કામ કરવું પડશે.
વાડીએ તારે કામ કરવા જાવું જ પડશે. બોલ હું છે તારે? હા, હાલ વયો જા વાડીએ, વયો જા.
પાવડો લાવો, હાથો ભાંગી જાહે ને તો ધર્મેશ કાકા ઘેર નહીં જવા દે.
પાવડાનો દીકરો થાતો વાડીએ કામ કરવા વયો જા, ખોટી મગજમારી મૂકી દે. હાલ ઉપર.
ઈ માગી લે. જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ ત્યાં સુધી વાડીએ કામે નહીં કરું અને કામે નહીં કરવા દઉં.
હા, અલા એવું કાંઈ ન હોય, કામ કરવા માંડ વાડીએ અને ખોટા ડખા રહેવા દે ઘરમાં.
જો કાકા તમે આદિ લગન છોકરા ભાઈ પટાવી પટાવીને કામ કરાવ્યું.
હું તું એલા કામ કરીને ઊંધો વરી ગયો હો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું કે મારી વહુના આણા તેડી આવો, તો તમે શું કીધું તું કે બટા ખમી જા, આઠમ પછી વાત.
હા હા બરોબર. હું કીધું તું? હા હા બરોબર.
હું ખમી ગયો.
ખૈમો
વચમાં તમને કીધું આણા તેડી આવો, તો તમે શું કીધું કે બટા ખમી જા, મા મહિના પછી વાત.
હા હું હા
હું ખમી ગયો.
લા ખૈમો હવે રોતલ ના એમાં રોષ હું પણ હવે
આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો,
આ વહી ગઈ, વયો ગયો.
તો આમ નમ રહે લગભગ હું ઉયો જાય.
લા રોતલ ના રોમાન એવું નો બોલાય, તારી ઉપર તારા કાકાની મીઠી નજર છે, તને નો ખબર હોય.
એ વાત તમારી સાચી છે, પણ હમણાં ઓણના વરામાં નવરાત્રી કેવી હતી?
હા હતી ને
તો નવરાત્રી ઉપર
નવરાત્રી નું નામ ન લેતો મારા મોઢે. નવરાત્રી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ દ દાડા લગીને કોઈ વાડીએ નહોતા આવ્યો. તાર કાકો એકલો એકલો વાડીએ કામ કરતો તો ભૂલી ગયો. હા, કાંઈ નવરાત્રી નું નામ લેવા નથી થતું. દહ દાડા લગીને આનંદ ને મજા જ કરી તમે.
તો પણ નવરાત્રી ઉપર પાંચ દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા, કલ મઠા બોલવાની કઈ ભાન છે ને? નાના મોટાનો કઈ વર્તારો છે? હા, શરમ જેવો સાટીનો છે. ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ દ દાડા લગી નવરાત્રીમાં તું તારા આપા બે રાજકોટમાં જ ગરબા રમતા હતા, ભૂલી ગયો? હા,
ખૂબ આનંદ કર્યો અને ખૂબ નવરાત્રી કરી. તો તમે મારા કાકીને લઈને ગરબે રમવા જાતા, મેં કઈ કીધું?
એમાં કઈ નવાઈ છે? હોય ઈ લઈને જાય,
હોય ઈ લઈને જાય તો મારે હું પાડો લઈને જાવું?
તો રેને હવે પાડાનો દીકરો થાતો ઘડીક મૂંગીનો નહીં રીએ. કાંઈ કરવાનું થતું નથી. હજડો હજડ વાડીએ વયો જા, મેન પાણી વારવા હાલ લેતો જા તારો પાવડો ને બધું.
જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા, આનાથી તો હાક પીડો. હવે આવી પ્રજા હોય કોઈ વાતે નથી સમજતો.
તાર ઘરમાં એલા આજ વાંધો છે?
આ ઈ જ વાંધો છે.
આજ વાંધો છે?
મેનમાં મેન વાંધો ઈ જ છે.
બરોબર. વાત થોડીક અઘરી છે હો પણ.
અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી ધરું ભરું ન મળી લઉં.
કાંઈ વાંધો નહીં, તારા આપા આવતા જણાય છે ને મોઢે વાત કરીને વાતનો ઉકેલ લઈ આવું, બાકી આમાં મારું કઈ ન હાલે.
હા એમ.
તારા આપાને મારે વાત કરવી પડે.
હા એટલે ચાલુ છું.
હું બગડા હાટો બોલાવો?
બગડા હાટો બોલે ને અહીંયા આવ્યું તારું કરમ.
કેટલા હાથ કર્યા સા પીવા નો આવ્યા.
હવે ભાઈ ન્યા હું ચા પીવા આવે હવે?
ન્યા હું સા બનાવે?
કા
ન્યા હગી સુલા પાસે હાણસી જ નો જીડી.
હાણચી ન્યા લીમડા થડે વાડીએ મૂકી હતી મેં.
હું લીમડા થડે મેકી હતી. ઈ સામા ઉફાણો આવ્યો.
હા હા પણ હું થયું
ઈ ઉફાણો આવ્યો. પછી હું હાણસી નો જડી ખોબો ભરીને ધૂળ નાખ દીધી.
શેમાં?
સામા.
સામા નખે સુલામાં?
સુલામ નાખી શું થાય?
ઉફાણો બેહી જાય.
તા તો વયો જાય.
હું વયો જાય. લાય તારા આપા આવ્યા સામા ધૂળ નાખીને જો.
આ હારું છું એને સામા ધૂળ નાખી. મારે તો જિંદગીમાં ધૂળ પડી ભાઈ.
લા એ હું આની જિંદગી ધૂળની ડમરીયું સડી.
હા ડમરિયું છડે ને તમારે ક્યાં હામું જોવું છે?
કા
જોયું કોઈ દી એને હામું જોયું તે?
જૈનમાં તે તું નો જોઉં છું, આજકાલ નો નથી જોતો.
અરે એમ નથી કેતો ભાઈ હવે.
હા
છોકરો તો ભાગ લઈને આવ્યો, પણ તમે સમજ્યા નહીં.
હા એ તો મને હું આને વાંધો ઘરમાં.
ભાઈ સાંભળ, છોકરાના ઘરમાં મોટામાં મોટો વાંધો એવો છે, એને જોઈશે હવે વહુ.
હા હા હા
હા
હું જોઈ હાને
એને જોઈ વહુ.
આ વહુ જેવડો હે.
જેવડા નો હોય ને વેન કર્યું.
એલા હજી ઝીંકો હે, આની ઉંમર ઘટે.
ઝીંકો કાંઈ નથી, આ ડોહો વર ખાઈ ગયો છે.
હા એટલે હાવ ઝીંકો હે.
વરણ જ ખાઈ ગયો, આમ નમરે તાકા ઘરને ખાઈ જાય.
એલા ઝીંકો હે, આની ઉંમર ઘટે.
લા ભાઈ કીધું તો ખરા, ઝીંકો કાંઈ નથી, ડોહો વર ખાઈ ગયો હે.
આની માથું કે તો આમ કરે.
માવતર ની આમ થોડું બોલાય, માવતર કેટલી મર્યાદા રાખે.
હા હા કા ભાઈ
હા બર કાંઈ કરવાનું થતું નથી. દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડા થઈને બાપ આઈને અબોલા લઈને ફરે.
ફરે
આ દીકરાને હજી દહ વરસ ખમાડવો. કેટલા વરસ?
કેટલા વર?
હા
દહ વરસ લગન કાંઈ કરવાનું થતું નથી.
ઓહો દહ વર.
હા
આ દસ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
આને કે કમણા.
હા તો રે એવું નો બોલાય.
પણ દસ વર્ષ પણ દસ વર્ષ કે
ઘડીક મૂંગો.
ઈ ભલે ને દહ વરસનું કે, તાર કાકો બેઠો તારે કઈ મારા દીકરા મૂંઝાવાની જરૂર નથી. હાવ સાનો રહી જા હાવ.
ઘડીક મૂંગો નહીં રે માથારો.
હૈસે હૈસે ભાઈ હૈસે.
હા ભાઈ, જો વણ કપામ કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા, મોડાશ જેવું છે એલા.
મોડાશની હું વાત કરું? હા ભાઈ, પોર પસી વીઘન મરસી વાવી, ભાવ જ ન આવ્યો.
હા, જોઈ તીન ને નો આવ્યો, બધુંય ફેલ થયું ભાઈ.
સોમાહે ડુંગળી વાવી, ઊભી ડુંગળીમાં બકરા મેક દીધા.
હા, ભાવ નો આવે તો શું કરવું?
હવે પોર વાવેતર બદલાવું ને કા ધંધો બદલાવો?
ના ના ભાઈ, વાવેતર બદલાવી નાખજે, કઈ સારું વાવેતર કરતો જા.
નારે મેં કીધું તું
હું
હું હે
કે ધાણા વાવો થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
કા તો રેને હવે ધાણાનો દીકરો ને ધાણીનો દીકરો થતો તને હું ખબર પડે હું વાવવું ઈ?
તારે ક્યાં નરિયા ગણવાના હી?
હા, કોઈ દી વાડી આવું નથી ને વાવેતરની સલાહ દેવા માંડ્યો છે.
કાંઈ વાંધો નહીં, ગાજર વાવો અને લોદર હોતા ખાવ.
બગડીને ધૂળ થયો ભાઈ હાવ.
એટલે એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હા, હું તને ટેકો દઈશ, છોકરાનું કામ કરી દે હોપટ.
તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા, પાકું.
આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વારવા વ્યો જાય.
હમણાં મોકલી દઉં જો, મેન વાંધો જ ઈ છે. જાય હું નહીં તું જો. આય બેટા સાંભળ, તારા આપાનું એવું કહેવાનું થાય મારો દીકરો.
હા હા હા,
હવાર પડતા ઉગતા પોરે હલકડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું પાકું.
હવાર પડતા પોરે હા
હું તારા આપા બે જવાના પાકું.
પાકો. હાલો,
ક્યાં
ક્યાં હાલો?
બે કરતા ત્રણ ભલા
ક્યાં હાલો? ક્યાં
પાવડા હોતા
ક્યાં એ હાલો ના દીકરા ક્યાં હાલો?
ક્યાં પણ ક્યાં હાલો?
આણા તેડવા.
લા તારે હું છે ન્યા?
એટલે અકલ મઠા તારે ન્યા હારે નો અવાય.
તારે ન્યા નો હોય.
કે પણ મારી વહુના આણા છે, હું ન આવું તો બીજું કોણ આવે?
રોતણીયો. હા બળ, તાર હાહરાનું કાલ જ કેણ આયું તું.
હા,
હા,
ઈ કે જમાઈને કેજો કમુરતા પછી કંકુ પગલા કરી જાય.
તારે ન્યા દીકરા હજી કંકુ પગલાય બાકી છે.
તને તારા હાહરાન ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
એક કામ કરો, અત્યારે કંકુ લેતા જાઓ,
હું
હા,
પગલા મારી રીતે પાડી આવે.
આવડે પગલા પાડતા?
તે પગલા પાડવા એમાં હોય હું
બતાય મને બતાય.
હા હા, આ શું છે?
આ શું છે આવી રીતે?
પગલા પાડું, હજી તો અડધા જ પડ્યા.
તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંતો હોય એમ પાડતો તો.
અકલ મઠા આમ કે પગલા નો હોય.
આમ પગલા હોય?
હા
નહીં
અને તાર હાહારાના કાયમી મારા ફોન આવે
હા,
હે,
તો ઈ કે જમાઈ તો ફોન જ નથી ઉપાડતા.
લા એવું ન કરાય, એકવાર વાત કરી લેવાય.
મને શરમ આવે.
શરમનો દીકરો. તારો હકો પેલા તારું પૂછે
હા
હે કેતા હે ને કે જમાઈ શું કરે?
તો લે તો
નો કહેવાય હમણાં ધોરિયામ પડ્યો રે.
ધોરિયાના દીકરા ધોરિયામાં બારો આય ધંધી નો કરો કઈ.
ધોરિયામાં બહાર આવો ને શરીર સામું જોવો.
એલા આનું શરીર કેમ લેવાઈ ગયું?
એલા ભાઈ આને હું કોઈ જાણે ઉપાધિ હે ને, ઉપાધિમાં ને ઉપાધિમાં શરીર હાવ લેવાઈ ગયું.
આ હાવ હુકાઈ ગયો ભાઈ છોકરો.
આમ તો પહેલેથી જ આવો હે.
હે
તો જૈનમાં તો દહ દી કાચની પેટીમાં ગુઈડો તો આને.
હેલા
મને થોડી ખબર હોય.
પણ ભાઈ વાત તારી હાસી, તઅહીંયા દીકરો નબળો હતો, છોકરો જુવાન થઈ ગયો છે. હવે આની કઈક દવા કરાય તો કઈક શરીર બને આનું.
હું દવા કરાવે?
કા
હવે એની માએ પાંચ કિલોના અડદિયા કર્યા ચોખા ઘીના.
વાહ.
હા,
વેલો ઉઠીને નૈણા કોઠે પાંચ પાંચ અડદિયા ખાઈ જતો હોય તો.
દીકરા હવારમાં વેલું ઉઠાય, નૈણા કોઠે ચોખા ઘીના અડદિયા ખાતો જા, પછી તારું શરીર બને. જો તું
ઈ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે વેલું?
આ
એ આના દીકરા
આને તો બધું ઉઘાડું કર્યું અહીંયા.
અહીંયા ક્યાં ઘર ઉઠી કર? સાનો મુનો વેવદા કાંઈ ઉઘાડું ન કરતો. હપ વેવદા હાવ ખોટી નો ભાઈ અડદિયાનો ડબરો જેની પાસે હોય.
છોકરો કોઈ દી ખોટું ન બોલે. હવે
પાંચ કિલો નો અડદિયા બનાવ્યા.
આ મને ખબર છે. આ
હા, ચોખા ઘીના. બાપના આમ છે અડદાનો ભૂકો ભર્યો હોય તો.
એ વયો જાને હવે ઘર ઉઠી કરતો બધું ઉઘાડું કરશે અહીંયા.
એમ નહીં.
હા,
આ તમે આણા તેડવા જાવ,
જાય છે ને,
મને હારે નો લઈ જાવ.
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
તારો હકો કપ્પા તો વણ કાલામાં ને કાલામાં વીણાઈ ગયો.
કપા વીણવાનો જ નથી, કપા ઉપાડીને ઘઉં વાવી દીધા.
વાડી આવતા જાવ ખબર પડે.
હા,
રજા હોપટ.
છોકરાને હારે નો લઈ જાય.
નથી લઈ જાવ, હાલ વયો જા હોપટ.
હાલ ભાઈ ગયો. હાશ.
ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
હા, હા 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 હા, જો
એક જોડે ઝપટું કરે પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય.
કેમનો થયો હતો?
એક જ બૂટ છે.
કેલી બાજુ આવ્યો હતો?
આમથી આવ્યો તો કૂતરું વાય ગયું તું.
કેવું કૂતરું હતું?
ભૂર્યું.
ભૂર્યું.
તારો હગો આમ ક્યાંક કેડામ પાડીને આવ્યો હોય છો, પગમાં એક જ હતું.
એક જ હતું પગમાં.
એક જ હતું?
હા.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે છે?
હાલ એવો જ આવે.
હા, વયો જા હોપટ.
છોકરાને હારે નો લઈ જાય.
જાવા દે ને ભાઈ હવે.
આ તારો ડોહો સોયણો ઊંધો પહેર્યો.
આ હા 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 હા,
બખિયા દેખાય, હામી સિલાયું દેખાય.
ઊંધો સોયણો પહેરીને આવ્યો જો.
કોને?
તે અંધારામાં પહેર્યો તો ઉતાવળ હતી.
હા,
ઊંધો સોયણો પહેરીને આવ્યો ને પાછો મોઢું બગાડે હે.
મારી મજબૂરી છે.
ઊંધા સોયણામાં ભાઈ આની હું મજબૂરી હશે?
તારો ડોહો ઊંધા સોયણામાં શેની મજબૂરી હે?
હા
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
હા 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 હા, કાઢ ને કાઢ અને કાઢ.
અકલ મઠો આવ. કાલ ધોઈને આવજે.
હાલ ભાઈ ગયો,
છોકરાને હારે
પોપટ ગયો. હાલ
આણા તેડી ડાયરેક્ટ ઘેર આવશો ને.
રા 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 રા. એ મલકમાં બધાયને દીકરા હશે પણ કાંઈ આવા હશે.
આવા હોય એલા ક્યાંય.
ભાઈ દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારામાં ધ્યાન દીધા જેવું હે.
હું તારામાં ધ્યાન દેવું છે? ઓમ તારામાં ધ્યાન દીધા જેવું કઈ
કાંઈ વાંધો નહીં, તમ તારે આણા તેડી આવો,
એય એય હું છે?
શું છે?
હું ધમક્યું મારસ?
ધમકી નો મારતો, મહેરબાની કરીને કઈ.
આણા તેડીને આવો.
હા
બાપ નામ છે તો નોખો નો થઈ જાવ તો.
લા હું તારા ઘટપણ પાડશે અટાણથી ધમકીઓ મારે.
આ તો પણ થઈ જાય નોખો, કઈ તારા વિના નટકી નહીં રે.
હા
અને તાર બાપ કઈ ગઈઢો નથી થઈ ગયો, કામ કરવાની બધી તેવડ હે.
હા બરોબર છે ભાઈ.
દીકરા નોખા થયા પછી ન્યા કાકાય કઈ સપોર્ટ નહીં દે. નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો.
આને કઈ ભાગ નો દેતો,
ભાગ હું એક વીઘો જમીન નો દઉં.
વીઘો નહીં સમજો, એક સા હવા તને જમીન નો દે, એમણે નોખો કાઢવો.
હા
જમીન નો જો તો કાંઈ નહીં, એક રૂમ તો દેહો ને.
કાલ મઠો રૂમના દીકરા એક ખૂણો તને નો દડે, બધું વહટીને પડ્યું,
એ બધું મચિયારામાં ઊભું કાંઈ નો મળે.
કાંઈ નો મળે.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે ઓડકો સોકડીએ, ઓડકો ચોકડીએ.
ક્યાં ભાડે રહી? ક્યાં ઓળકો સોખડી
ઓડકો છોકરી અહીંયા રાજકોટમાં ના આવે, હુડકો છોકરી આવે.
હા, ઓડકો ચોકડીએ રે.
ન્યા શું કરીશ?
બિઝનેસ કરાય, બિઝનેસ,
બિઝનેસ
શેનો?
દહીં દૂધ.
એમ
હા
દહીં દૂધ એમ ને? હારું હારું લે, અમારી આંખો ટાઢી તો તું બિઝનેસ કરતો હોય તો.
હા, હરખું નહીં આવ્યો તો બુસ મારવાનો ધંધો કરી.
માન ગયો.
હે વાલા,
લે આને પણ એ હવે હું છે તારે?
આને હું છે હવે?
પાંચ લીટર લેતો જાવું
હું
હું
કેરોસીન
કેના હાટું?
કેના હાટું?
મારા હારા હાટું.
એટલે આ તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભરને હા હારા વારો થાતો ન્યા હું કરું કેરોસીન ને?
ન્યા હા હું કરવું ન્યા કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે મારા બાપ તું જા.
તું ઉપડ હવે, પોપટ વયો જા.
છોકરાને હારે નો લઈ જાય, આણા તેડવા જાય, એકલા એકલા જાય.
એલા વયો જા ને હવે હાનો મુનો
છોકરાને નો લઈ જાય, હું કઈ ખવડાવત નહીં.
આવ આવજે.
આ આવ્યો,
લ્યા આવ્યો ના દીકરા વયો જા ને હવે ઠેઠ મેકી જાવો જો હે.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. તારે જાવું?